જય મહાદેવ, જય માતાજી. આજે હું અંગારક યોગ વિશે આપને સમજાવવા માગું છું. તો મારી Sacho Rah ચેનલ છે, એને એ ચેનલમાં જઈ અને સર્ચ કરજો, Sacho Rah નામ છે, S A C H O R A H, આ નામથી તમે સર્ચ કરજો અને આ ચેનલના જે કાંઈ વિડીયો છે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને બધાને આ જ્ઞાન મળે અને જીવનમાં કંઈક શાંતિ મળે અને ઉપાય મળે, સાચો રાહ દ્વારા સાચો રસ્તો મળે તો કોઈનું જીવન સુધરી જાય અને ખૂબ ઉપયોગી બની જાય. એના માટે શેર પણ કરજો અને આપના કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. અને કમેન્ટ યુટ્યુબમાં ન કરી શકો તો મારા વોટ્સએપ નંબર છે nine double seven three two six two nine double three, નવસો સિત્યોતેર ત્રણસો છવ્વીસ ઓગણત્રીસ તેત્રીસ. એમાં વોટ્સએપ દ્વારા પણ આપના આ વિડીયોને લગતા કોઈ પણ કે મારી ચેનલમાં મૂકેલા વિડીયોને લગતા કોઈ પણ પ્રશ્ન હશે તો હું નિઃશુલ્ક સેવા આપવાની છું. એટલે તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે મને વોટ્સએપ કરજો, હું મારા સમયે તમને ચોક્કસ જવાબ આપીશ. આગળ આજે હું અંગારક યોગ વિશે એક મોટો લોંગ વિડીયો તો કલાક ઉપરનો મેં બનાવીને મૂકેલ છે, પણ આ વિડીયો છે એ બનતી કોશિશ કરીશ કે દસેક મિનિટની અંદર બને તો વધારે સારું, પણ થોડીક સમજણ ટૂંકમાં પણ વ્યવસ્થિત સમજાવવું પડે તો આગળ પાછળ મિનિટો થશે. તો આપ આ વિડીયોને જોજો અને ચાર વસ્તુ કરજો ખાસ કરીને. તો અંગારક યોગ કોને કહેવાય? કે જે અનેક પ્રકારના બબે ગ્રહ ભળતા હોય તો અંગારક યોગ બનતો હોય. તો આપણે અત્યારે સૂર્ય અને મંગળનો અંગારક યોગ, પછી રાહુ મંગળનો હોય, બીજા ગ્રહોની સાથે ભળતું હોય તો બબે ત્રણ ત્રણ ગ્રહ ભળીને એવી રીતના બધાય દોષામાં અમુક ગ્રહોની યુતિ, યુતિ એટલે કે સાથે કુંડળીમાં હોય એવા ગ્રહો, તો એ તકલીફ આપતા હોય. તો મેં આગળ કાલસર્પ દોષ, પિતૃદોષ, વાસ્તુદોષ, શાપિત દોષ એ બધું સમજાયેલું છે કે આપઘાત ન કરવો પડે, વિષ યોગ છે તો એમાં શાંતિ કેમ રહે. તો આજે હું પહેલાં હું બધાય આ જ્યોતિષને લગતા કયો કે જીવનને લગતા કયો, જે દોષ છે કુંડળીમાં, જે યોગ છે કુંડળીમાં, એને હું સમજાવવા માગું છું. પહેલાં વિડીયો એ જ બધાય મૂકીશ ને પછી વ્યક્તિગત એક એક સમસ્યા હોય એના પણ ઉપાય અને કયા ગ્રહથી શું થાય એ બધું સમજાવવાની છું. તો આજે અંગારક યોગ એટલે કે સૂર્ય અને મંગળનો અંગારક યોગ. તો સૂર્ય જેનો નબળો કે ભારે હોય, વ્યવસ્થિત ન હોય, ઉર્જાવાન ન હોય, બરાબર ન હોય, તો એ સૂર્યનો પ્રભાવ શું પાડે છે કે એનર્જી આવે છે. એનર્જી એની પણ આવે, સૂર્યની પણ એનર્જી જોરદાર હોય, મંગળની એનર્જી પણ જોરદાર હોય. અંગારક યોગ એટલે કે ગરમી પેદા કરે છે, અંગારા ઉત્પન્ન કરે છે. જ્યાં આગ લાગતી હોય તો કેવી આપને ગરમી લાગે, દૂર હોય તો પણ એ શરીર બળવા માંડે, એવી આગનો પ્રભાવ છે. તો આ અંગારક યોગ છે એ આપણા જીવનમાં એ કરાવે છે. એનાથી શું થાય કે જેનો સૂર્ય અને મંગળ ભારે હોય એ અંગારક યોગ બનાવે છે કુંડળીમાં અને જીવનમાં. કે એ ગરમી છે એ આપણા શરીરમાં એટલે કે માઇન્ડ ઉપર, પહેલી તો ગરમી વાતાવરણની એ આપણા શરીરમાં લાગે છે, પણ આ મગજને વધારે અસર આપે છે કે મગજના જે જ્ઞાનતંતુઓ છે એનું જે કામ છે એને આખું જે આપણા નાના મગજમાં જે ઓર્ડર આપતા હોય આપણા આખા શરીરને, પાંચ ઇન્દ્રિયને, તો ગુસ્સો ઉત્પન્ન કરાવે છે. એવો ગુસ્સો ઉત્પન્ન કરાવે કે જેમાં અઘટિત કાર્યો પણ આપણે કરી લઈએ અને એ અંગારક યોગને કારણે માણસ પોતાના જીવનની કોઈ પણ સમસ્યા હોય તેનું સમાધાન કરવાની બદલે એ સમસ્યાને વધારી દે છે. ક્યારેક તો જેલમાં પણ જવું પડે છે, કોકના ખૂન પણ થઈ જાય છે, કોકને માર મારવાનો આવે છે, કોઈના ડાયવોર્સ થઈ જાય છે, કેટલા અણબનાવ બને છે કુટુંબમાં, પરિવારમાં, વસ્તુઓ ફેંકી દે, તોડી દે, ગુસ્સો આવે તો માણસ મોબાઈલ નાખી દે, ટીવી ઉપાડીને નાખી દે, તો હારી હારી વસ્તુઓ ફેંકવા માંડે, આવો ગુસ્સો આવે છે. અને ગુસ્સો આવે એટલે કોકને મારવા પણ માંડે અને પોતાના શરીરમાં પણ બીપી હાઈ લો થઈ જાય, હાર્ટ ઉપર અસર આવી જાય, બ્લડ સર્ક્યુલેશન વધી જાય, એટલે આવી ઘણી એસિડિટીના પ્રોબ્લેમ થાય, અલ્સર થાય, આવા ગરમીના કેન્સર પણ થાય, જેના કારણે બ્લડને લગતી પણ નુકસાની થાય અને શરીરને લગતી, સ્વભાવને લગતી અને બિઝનેસમાં પણ આપણે ક્યારેક ઘરાક સાથે એવું કરી નાખીએ, જોબમાં પણ ગુસ્સો આવી જાય તો કોઈની સાથે બગાડ નાખી, જોબ આપણી બંધ થઈ જાય, ત્યાંથી છૂટી જાય, બિઝનેસ આપણો બંધ કરવો પડે, મારઝૂડ થઈ જાય, કેટલું બધું થઈ જાય અને એના કારણે લીગલી પ્રોસિજરો પણ થાય છે. તો આ સૂર્ય મંગળનો જે અંગારક યોગ છે ને એ તકલીફ આપે છે. લગ્ન જીવનમાં પણ જેનો મંગળ ભારે હોય એને આ તકલીફ થાય છે, જેનો મંગળ ભારે હોય એને એક્સિડન્ટો પણ વધારે થાય છે અને સર્જિકલ જે પણ સાધનો છે કાપકૂપના એના દ્વારા એને નુકસાની પહોંચે છે. એટલે કોઈ કાપકૂપ આપણા શરીરમાં થઈ જાય અથવા હથિયાર દ્વારા આપણે કોકને મારી અથવા આપણું આપણે ખૂન ખૂન કરી નાખીએ, આવો ગુસ્સો જ એ કામ કરાવે છે. અને ગુસ્સો એટલો બધો થાય પછી ઘડીકમાં કાંઈ ન હોય, ઘણીવાર એવું બને, પણ કંઈકના જીવન ખેદાન મેદાન કરી નાખે છે. એવો અંગારક યોગ છે. તો એમાં કોણ બે ગ્રહ છે કે સૂર્ય અને મંગળ. તો આ સૂર્ય અને મંગળની એનર્જી એવી હોય છે કે જો સૂર્ય સારો હોય તો એની સફળતા મળે છે. આપણે થોડુંક કામ કરી, ઝાઝું કામ કરી પણ એનો જસ મળે છે, પ્રમોશન મળે છે, નોકરી હોય, બિઝનેસ હોય તો આપણો અપ જાય છે. કોઈ પણ કામ કરીએ તેમાં આપને સફળતા મળે છે. નહીં તો ઘણી જગ્યાએ ગમે એટલી મહેનત કરી સફળતા ન મળે, તો એ સૂર્ય નબળો હોય તો જ આવું વસ્તુ બને છે. તો એવી રીતના સૂર્યની સાથે આપણે વિટામિન્સ આપણા શરીરમાં કોઈ ખામી હોય, બ્લડ સર્ક્યુલેશનની ખામી હોય, હાર્ટના પ્રોબ્લેમ થાય, પેટના પ્રોબ્લેમ થાય, પેટ અને હાર્ટ એ બે અને મસ્તક એ મેઇન આપણા સૂર્યગ્રહ છે, એનાથી વધારે સરખું આપણું બીમારી ન આવે ને એ વ્યવસ્થિત રહેતા હોય છે એ અવયવ આપણા. અને સૂર્ય છે એ ગ્રહોના રાજા છે અને મંગળ છે એ સેનાપતિ આમ કીધો છે એ ગ્રહને, પણ એ મંગળ છે એ અગ્નિના રાજા છે. તો એના માટે આપણે જે આ દોષ આવતો હોય તો એના કારણે શું થાય કે આપણા બધાય કામ અટકે.
પરિવારમાં પણ તકલીફ થાય. સૂર્ય છે એ પરિવારની કોઈ સમસ્યા હોય ને તો પણ એમાં કુટુંબ પરિવાર માટે પણ સૂર્ય સારો હોય ને તો એનું કુટુંબ એકતાવાળું હોય, ખૂબ સંપ હોય, પ્રેમ હોય, દુકાનોમાં બધાય સાથે હોય, બિઝનેસમાં સાથે હોય, ઘરમાં પણ સાથે રહેતા હોય. ગમે એટલું કુટુંબ મોટું હોય, એક ડેલામાં એક ઘરમાં બધાય રહેતા હોય તો કુટુંબમાં આમ પ્રભાવ હોય કે આને આ કેમ થાય, આમ થાય, તો એ જસ હોય અને એ કુટુંબમાં શાંતિ હોય ને એકતા હોય. તો જેનો સૂર્ય નબળો હોય એના આ એકતા ન હોય. એક ખાલી માતા પિતાને એક બે સંતાન હોય ને તો એમાં તકલીફ હોય, ચારેયના રાહ જુદા હોય, રસ્તા જુદા હોય. તો સૂર્યદેવ છે એ પુરુષને લગતું બળ આપે છે, જેમ કે પતિ હોય, પુત્ર હોય, પરિવાર હોય, પિતા હોય, પછી બોસ હોય, નોકર ચાકર, પુરુષ કોઈ પણ હોય તો કોઈ પણ હોય એના તરફથી સહાયતા મળે, એની સાથે સારું રહે છે. આડોશ પાડોશ, કુટુંબ, પરિવાર કોઈ પણ. પછી પશુ પક્ષીમાં મેલ ફિમેલ જે કાંઈ હોય તો એમાંથી જે પુરુષને લગતા મેલ હોય એનો આપણને સપોર્ટ મળે છે કોઈ પણ રીતે. ગાય તરફથી પણ આપણને શાંતિ મળે છે. આવું બધું સૂર્ય મંગળના યોગ હોય તો આ વસ્તુ આપણને તકલીફ આપે છે. તો સૂર્યના નોકરી, બિઝનેસ જે કાંઈ હોય અને એમાં તો કેટલા બધા એવા છે કે કાર્ય કે જેના કારણે આપણને ખૂબ શાંતિ મળે, પણ અંગારક યોગ હોય તો આ બધી અશાંતિ થઈ જાય. તો એના માટે અને મંગળનો પ્રભાવ કેવો છે કે જો જમીન મકાનના કામ કરતા હોય તો નુકસાની આવે, પછી ફૂડના કોઈ કામ કરતા હોય, હોટલ હોય, મેનેજમેન્ટનું કામ હોય, પછી મેડિકલ સ્ટોર હોય, દવાખાના હોય, સર્જરીના સાધનો હોય તો એના કોઈ કામ કરતા હોય, દવાના આયુર્વેદિક હોય, હોમિયોપેથી હોય, કોઈ પણ જાતના ડૉક્ટર હોય તો એ ડૉક્ટર બનતા હોય તો ડિગ્રીમાં તકલીફ થાય, ડૉક્ટરથી કાંઈક ઊંધું ચત્તું થઈ જાય તો એની પર બ્લેમ થાય ને લીગલી પ્રોસિજર થાય. જેનો સૂર્ય મંગળ ભારે હોય એને ગુસ્સો ખૂબ આવી જાય છે અને ગુસ્સામાં બધી બગાડ નાખે છે. એટલે મંગળનો પ્રભાવ છે એ જંગલમાં જે ઝાડવા છે એમાં વૃક્ષ ઉપર એમાંથી જે વસ્તુ ઉગે છે, અનાજ વગેરે બધી સામગ્રી છે બનાવવાની, રસોઈ બનાવવાની ખાદ્ય સામગ્રી છે, એના ઉપર પણ એનો પ્રભાવ છે. તો એ પ્રભાવને કારણે શું થાય છે કે જો સારું આપણા ગ્રહ હોય બને તો આપણને ખૂબ શાંતિ આપે છે અને ખૂબ જ આ બધી વસ્તુમાં જસ મળે છે અને સફળતા મળે છે. પણ આ બે ગ્રહનો પ્રભાવ એવો છે કે બેયનો પ્રભાવ જેમ ચૈત્ર વૈશાખના ધગધગતા તાપ હોય તેમાં આપણે પગમાં ચંપલ પહેરાય તો એ પગમાં લૂ લાગતી હોય, શરીરમાં લૂ લાગતી હોય અને આગ એવી લાગતી હોય, તો એના માટે આપણે શું કરીએ? એસી કરીએ, પંખા કરીએ, કુલર કરીએ, ઠંડક માટે બધુંય કરીએ છીએ. તો આવો અંગારક યોગ હોય જેના સૂર્ય મંગળ ભારે હોય તો એનાથી શું છે કે લગ્નમાં પ્રોબ્લેમ આવતા હોય, ડાયવોર્સ થઈ જતા હોય, પછી પરિવારમાં તકલીફો થતી હોય. જો બિઝનેસમાં તકલીફ થતી હોય, જસમાં મળવામાં મહેનત કરવા છતાં ન થતું હોય અને સફળતા ન મળતી હોય, તો સર્જરી વારંવાર થતી હોય, એક્સિડન્ટો વારંવાર થતા હોય, લોહી નીકળતા હોય વારંવાર, ખાલી આમ જરાક ભટકાઈને આ બધે લોહી નીકળવા માંડે, આવું બધું થતું હોય, બ્લડની લગતી સમસ્યા હોય, તો એના કારણે આ બધા અંગારક યોગનો પ્રભાવ પડે છે. એની આગ એવી હોય, એની એનર્જી એવી આવતી હોય કે માણસના મગજને ફેરવી નાખે, ગુસ્સો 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 કરાવી દે અને ન કરવું હોય તો એ ગુસ્સો કરી નાખે અને ગુસ્સામાં અઘટિત કાર્ય કરી નાખે, કોકને મારી નાખે, કોકનું ખૂન કરી નાખે, કોકની હારે ઝઘડા કરી આવે, કંઈક ને કંઈક કાં પોતાના શરીરમાં કંઈક તકલીફ આપી દે, પોતાને એમ થાય કે હું મરી જાઉં ને આમ કરું તેમ કરું. એટલે આવા બધા કજિયા, કંકાસ અને ઘણું બધી ઉગ્રતા આવી જાય જીવનમાં. અને જે જે સૂર્ય મંગળના પ્રભાવ છે, જે સફળતા મળવી છે એની બદલે નિષ્ફળતા મળે છે. તો એના માટે આપણે શું કરવું જોઈએ? મારા લોંગ વિડીયોમાં ખૂબ બધું સમજાવેલું છે, એક સવા કલાકનો. તો આ હું તમને ટૂંકમાં સમજાવું છું કે એના માટે તમે હનુમાનજીની ભક્તિ કરો, હનુમાન ચાલીસા બોલો, હનુમાનજીને સિંદૂરો, ચમેલીના તેલમાં સિંદૂર કાલવીને એનું સિંદૂર કાલવેલું લગાવો અને એ જ સિંદૂરને ચાંદલો કરો, કપાળે છે કે ગળે છે કે એવી રીતના. અને હનુમાનજીના મંત્ર જાપ કરો, ઓમ હમ હનુમતે નમઃ, શ્રી રામનું નામ લઈને સાથે હનુમાનજીના જાપ કરો તો તમને ખૂબ બળ મળે છે. પછી મંગળવારે હનુમાનજીના દર્શન કરવાથી, ગળી ગુંદીનો પ્રસાદ ધરવાથી ઘણો બધો ફરક પડે છે. હનુમાનજીને બુંદીના લાડવા ધરવાથી પણ ફરક પડે છે પ્રસાદમાં. મંગળવાર રહેવાથી પણ ફરક પડે છે. પણ ઘણીવાર મંગળવાર રહેવાથી ઘણાને ઉગ્રતા વધી જાય તો ત્યાં તમારે સોમવાર ને બુધવાર રહી શકાય, કે જેથી કરીને ચંદ્ર અને બુધ બે ગ્રહ સારા થાય. અને એનું દાન મેં આગળના વિડીયોમાં બતાવેલું છે. ચંદ્રનું સફેદ દાન, સફેદ વસ્તુનું દાન છે અને મંગળ બુધ ગ્રહનું લીલી વસ્તુનું દાન છે. પાંચની સંખ્યા છે. સોમવાર રહેવાય, બુધવાર રહેવાય તો એનાથી ઘણો બધો ફરક પડે છે, શાંતિ મળે છે. તો મંગળવાર રહેવાય તો મંગળવારે રહી શકો, પણ એમાં કોઈ તકલીફ થતી હોય, આમ તો રવિવાર ને મંગળવાર બે માતાજીના વારી કહેવાય છે, એટલે કુળદેવીની કૃપા મળે છે, કોઈ પણ દેવદેવીની આપને કૃપા મળે છે. તો રવિવાર અને મંગળવાર જો તમે મોડા રહ્યો મીઠા વગરના, પેલું મીઠું કોઈ પણ જાતનું નહીં ખાવાનું, કે ઉપવાસમાં હાલે ને એકટાણામાં હાલે એવી મીઠાઈ એ કોઈ પ્રકારના ન ખવાય. એવું તમે જો મોડું કરો અથવા તો એકટાણામાં મોડું ખાઓ, આખો દિવસ મીઠાવાળું ખાઓ, મીઠાવાળી વસ્તુનું દાન કરો, ફરસાણ છે, મીઠું છે, એવી રીતના તમે દાન કરો તો પણ ફેર પડે છે. એટલે રવિવાર ને મંગળવાર રહી શકાય. રવિવાર રહેવું હોય તો એક રહેવાય, દસ રહેવાય, ઓગણીસ રહેવાય, એવી રીતના ટોટલ એકની સંખ્યા આવતી હોય ને એવી રીતના રવિવાર રહેવાય. અને રવિવારનું દાન છે, ઘઉંનું દાન છે, લાલ ગુલાબી વસ્તુનું દાન છે, કોઈ પણ ફૂલ છે, ગુલાબી વસ્તુ છે, પેન, પેન્સિલ, કોઈ પણ જાતની ખાવા પીવાની વસ્તુ ગુલાબી હોય એનું દાન કરાય. કપડું હોય, વસ્ત્ર હોય, હોય વસ્તુ હોય ગુલાબી કલરની, મોબાઈલ હોય, કાંઈ પણ ગુલાબી કલરનું હોય તો એનું દાન કરવાથી પણ ફેર પડે. સૂર્ય સારો બને છે, મજબૂત બને છે, તો આપણામાં કોન્ફિડન્સ પાવર આવે છે. ગમે તેવી તકલીફ આવે એ કોન્ફિડન્સ પાવરને કારણે આપણે કોઈ તકલીફમાં મૂંઝાય નહીં. બીજું કે સૂર્યદેવને અર્ઘ્ય આપો. એમાં કાળા તલ, પાણી લોટીમાં પાણી લઈ કાળા તલ, પછી ચોખા, મરચાંના બી, એટલે મંગળ પણ સારો થાય. વરિયાળીના પાવડર ભૂકો કરી, સાકરનો કે ખાંડનો ભૂકો કરી એમાં મિક્સ કરો અને પછી સૂર્યદેવને અર્ઘ્ય આપો. અને તમારા ઘરમાં સગવડ ન હોય તો એક બાલટી કે વાસણમાં એ પાણી લઈ અને વોશ બેસિનમાં જવા દેવું, અથવા આજુબાજુમાં સગવડ હોય તો ત્યાં પાણી રેડી દેવું. પણ એ તકલીફ ન થાય એવું હોય તો જ, કારણ કે ઘણા ઉપરના માળે રહેતા હોય, મકાન હોય તો આજુબાજુમાં જગ્યા ન હોય તો કોઈને તકલીફ ન થાય. અને ખોટી રીતે એ વિધિનું નેગેટિવ વસ્તુ હોય તો એ ક્યાંય ન નખાય પાણીમાં, એને રેડી દેવું, જવા દેવું, થોડુંક પાણી ઉપર રેડી દેવું, આવી રીતના કરાય. અને રોજ થાય તો ઉત્તમ, સૂર્યદેવને અર્ઘ્ય અપાય, નહીં તો દર રવિવારે તો આપવાનું ગમે ત્યારે, એવું નથી સવારમાં વહેલું જ આપો, હું એવું બધું નથી માનતી. તમે આખા દિવસમાં ગમે ત્યારે સૂર્યદેવને પ્રાર્થના કરો અને આ પાણી અર્ઘ્ય આપો, જલ ચડાવો, ગુલાબનું ફૂલ છે, ગુલાબી કે લાલ, એ પણ તમે એમાં અર્પણ કરી શકો છો. કંકુ પણ મિક્સ કરી શકો છો, અબીલ ગલાલ મિક્સ કરી શકો છો. તો એવું સૂર્યદેવને અર્ઘ્ય આપો, રોજ અપાય તો રોજ આપો. અને ઓમ સૂર્યદેવાય નમઃ, ઓમ ધ્રોણી સૂર્યાય નમઃ, આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, આ બધા એના મંત્ર છે. એ સૂર્યદેવના જે નામ છે એ જ મંત્ર તમે બોલી શકો. કાંઈ ન આવડે તો એ જલ આપો ત્યાં સુધી સૂર્યદેવ તમને નમસ્કાર, સૂર્યદેવાય નમઃ, જે પણ મંત્ર આવે એ તમે ત્યાં સુધી બોલો. પછી ગાયત્રી મંત્ર બોલો, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્ય, એ મંત્ર સત્યાવીસ વખત બોલો, પણ તો એનાથી પણ ફાયદો થાય છે. રોજ થાય તો ઉત્તમ, નહીં તો દર રવિવારે ગમે ત્યારે વહેલા મોડા ઉઠીને પણ આ વસ્તુ તમે કરો. સૂર્ય દર્શન કરો. રાત્રે સૂતા હોય તે મનમાં સંકલ્પ કરી અને આપણી સામે સૂર્ય, તમને સવારનો ગમે બપોરનો ગમે, જેનાથી શાંતિ લાગતી હોય એક ગૂગલમાંથી ફોટો મોબાઈલમાં કાઢી અને ફોટો રાખો ને એના દર્શન કરો. બહાર નીકળો તો દર્શન કરો, તો સૂર્ય તમારો સારો બનશે, એની એનર્જી તમને ખૂબ સહાયતા કરશે, બધે જસ મળશે અને સફળતા મળશે. એકટાણા કરવા હોય તો એક કરાય, દસ કરાય. અને તમારે દાન કરવું હોય તો પુરુષોને દાન કરાય. એનું દાન છે સૂર્યદેવનું, તો એ સૂર્યગ્રહનું દાન છે, તો એ ઘઉંના લોટ છે તો એક કિલો આપો, દસ કિલો આપો, દસ જણાને એક એક કિલો લોટ આપો દર રવિવારે, તો પણ એ સારું. તમે એવું મનમાં સંકલ્પ કરી શકો, કાંઈ તકલીફ આવતી હોય આવી લગતી મેં જે કીધું એ, તોય પણ તમે દાન એ રીતના કરી શકો છો. એકને દસને પણ પુરુષોને દાન કરો. એમાંય ખાસ કરીને ટ્રકવાળા કચરા લેવા આવતા હોય એ પુરુષોને, વોચમેન હોય તો એ પુરુષોને દાન કરો. આ સૂર્યનું દાન છે, પુરુષોને કરો તો વધારે સારું. અને મંગળનું દાન છે લાલ કલરનું, જેમ કે રાજમા છે, પછી ઘઉં લાલ ઘણાય હોય છે તો એ પણ એમાંય ચાલે. અને મરચાંનું દાન છે, મરચાંની ભૂકી તમે આપો, મરચાંનો પાવડર જે આપણે મસાલામાં વાપરી એ, મરચાંનું અથાણું હોય તો આથેલા મરચાં કે જે બધા દેતા હોય તો એનું પણ દાન કરી શકાય.
લાલ વસ્તુનું દાન કરી શકાય, કેસરી વસ્તુનું દાન કરી શકાય. અને એ કોઈ પણ વસ્તુ હોય, કપડાં હોય, ફળ હોય, ફ્રૂટ હોય, વસ્તુ હોય તો તમે કોઈ પણને એ મંગળનું દાન કરી શકાય. મોટા ભાઈને દાન કરવાથી વિશેષ એમાં લાભ મળે છે. મંગળનું દાન છે મોટા ભાઈ તરફથી તકલીફ આવતી હોય તો તો પણ એને તમે સારી વસ્તુ કંઈક ગિફ્ટમાં આપો તો લાલ કલરની આપો કે બહુ ભડક એવું હોય, મગજ તપાય એવું નહીં, પણ શાંતિવાળો થોડોક એમાં લાલ કલરમાં ઘણો ફેર હોય છે, તે એવું તમે દાન કરો. ગિફ્ટ આપો તો પણ ફેર પડે, ગિફ્ટ આઇટમ આપો તો. અને હનુમાનજીની પૂજા ભક્તિ કરો, બુંદીના લાડુ લાડુનો પ્રસાદ ધરો, એનાથી પણ ફેર પડે છે. અને આવું બધું કરવાથી જે અંગારક યોગ છે, જે મગજ તપાવી દે છે ખૂબ, એ એના કારણે તો માણસ આપઘાતે કરી નાખે છે, ડાયવોર્સે થઈ જાય છે, લગ્ન નથી થતા અને કેટલાય કામ આપણા અટકી જાય છે, કેટલાય આપણે જસ મળતા હોય, સફળતા મળતી હોય, પ્રમોશન મળતા હોય, એના ગુસ્સાને કારણે આપણું બધું જીવનમાં પરિવર્તન આવી જાય છે. તો જેટલી બને એટલી નમ્રતા અને સરળતા રાખવાથી ઘણો બધો ફેર પડે છે. તો બસ આ વિડીયોમાં હું એટલું સમજાવીશ, કારણ કે બહુ લોંગ વીડિયો થશે અને આટલું જોઈને તમને એમ થાય કે હજી મારે વિશેષ સમજવું છે, તો મારે એક કલાક ઉપરનો વીડિયો છે કે અંગારક યોગનું શું હોય અને કેવી રીતના એનો ઉપાય હોય, વિશેષ ઉપાય એમાં બતાવેલા છે, તો એ તમે જોજો ખાસ. અને જેટલું થાય એટલું તમે અંગારક યોગ હોય ને તમને અંગારક યોગની ખબર ન પડતી, સૂર્ય મંગળ ભારે છે કે નથી ખબર ન પડતી, તો આવા કોઈ પણ જાતના સિમ્ટમ્સ હોય તો પણ તમને સફળતા ન મળતી હોય અથવા તો તકલીફ થતી હોય તો તમે આ વસ્તુનો જે ઉપાય હોય તમે કરી શકો છો. અને હનુમાન ચાલીસા બોલી શકો છો નવ વાર કે અઢાર વાર, એવી રીતના નવની સંખ્યામાં નવ મંગળવાર કરો અને માતાજીને પ્રાર્થના કરો. રવિવાર મંગળવાર માતાજીના વાર છે અને એને પણ લાલ ફૂલ ધરો, પછી ચમેલીનું તેલ છે, સરસવનું તેલ છે, મંગળવારે એ પણ અર્પણ તમે કરી શકો. અને આકડાની માળા છે એ પણ ચડાવી શકો. એનાથી તમારો મંગળ દોષ હોય કે અંગારક યોગ હોય થોડોક હળવો થાય છે અને ઘણો બધો ફેર પડશે તમને. તો આ બધું તમે કરજો. અને અંતમાં હું તમને કહું છું કે આ મારો વીડિયો Sacho Rah ચેનલમાં જોઈ અને અનેક વિડીયાઓ બધા દોષ ઉપર, કુંડળીના દોષ ઉપર આવશે અને છે એમાં, તો એ જોજો બધાય. કાંઈ તમને તકલીફ હોય તો એ રીતના કરજો ને ન તમને સમજાય તો મારો નંબર છે nine double seven three two six two nine double three. તો આ નંબર ઉપર તમે મને વોટ્સએપ પણ કરી શકો છો. નિઃશુલ્ક સેવા હું આપીશ આ વિડીયોને લગતા કે મારી ચેનલને લગતા વીડિયો હોય અને એ સમસ્યા હોય તો હું તમને નિઃશુલ્ક સેવા આપીશ અને સમજાવીશ. તો સરસ્વતી માતાને છેલ્લે હું પ્રાર્થના કરું છું કે તમે આ ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને મારી દેવશક્તિની આજ્ઞા છે કે અનેક લોકો સુધી આ મારે મારું જ્ઞાન પહોંચાડવું છે ને આ ઉપાય પહોંચાડવો છે. મારું જ્ઞાન તો ખરું, પણ દેવશક્તિની આજ્ઞા દ્વારા આ ઉપાયથી અનેક લોકોને રાહત મળે, જે ખૂણે ખાંચરે છે કે જે મને મળી શકે એવું નિમિત્ત કદાચ ન હોય, ક્યાંક દૂર હોય, અને તો આ ચેનલના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી પણ એને ઉપાય મળે, મારું ઋણાનુબંધ કંઈક પૂરું થાય અને વાયા વાયા જેના ઋણાનુબંધ હશે શેર કરનારા એના પણ ઋણાનુબંધ પૂરા થશે. તો આ તમે ખાસ તમે શેર કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જે યુટ્યુબ ચેનલની જે સિસ્ટમ છે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક વોચ ટાઈમ એ પૂરો થશે તો આગળ વિડીયો જશે અને બધાને લાભ મળશે. એ મારું ખાસ તો મકસદ છે અને પ્રેરણા હું તમને કરું છું, તમે કરજો. સરસ્વતી માતા પાસે છેલ્લે પ્રાર્થના કરું છું કે કંઈ પણ બોલવામાં, સંભળાવવામાં કે કંઈ મારા જ્ઞાનમાં કે કોઈ મારા અનુભવના વાતમાં ક્યાંય પણ દોષ આવી જતો હોય અને આપને સાંભળવામાં, સમજવામાં કોઈ પણ દોષ લાગે તો સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરજો અને એની ક્ષમા માગજો. અને હું પણ મારા વતી તમારા વતી ક્ષમા માગું છું, પ્રાર્થના કરું છું સરસ્વતી માતાને. અને છેલ્લે જય મહાદેવ, જય માતાજી.